મહેસાણા બહુચરાજી તાલુકાના દેલપૂરાની ગામની ઘટના છે. સાતથી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનની અસર. શાળા નજીક ઉગેલા છોડ ઉપરથી અજ્ઞાત ફળ ખાઈ જતા થઈ છે અસર. સાત જેટલા બાળકોને બહુચરાજીની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લવાયા. બાળકોને ફૂડ પોઈઝનની ઘટના બનતા વાલીઓમાં ચિંતા. બાળક ઘરે પહોંચતા ઉલટીની ફરિયાદ બાદ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. Story report by Mayur Pandya.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.